જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે ઇકો ગાડી જોઈ રહ્યા છો, ઇકો ફાઇવ સીટર ગાડી વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. ફક્ત બે લાખને ઓગણચાલીસ હજારમાં જ આ ઇકો ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વીડિયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકનો નંબર, ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી મળી રહેશે, તો વીડિયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો તમે જે વીડિયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. ગાડીના માલિકનો નંબર તમે જે વીડિયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે તમને એંસી ડબલ જીરો પાંત્રીસવાળા તે આ ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે નંબર મળી રહેશે. વિડીયોના નીચે તમને આખો નંબર મળી રહેશે. તમે આ ભાઈનો કોન્ટેક કરીને આ ઇકો ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. મોડલ બે હજાર પંદરનું મોડલ, ત્રણ ઓનરની ગાડી જોવા મળી રહેશે. પેટ્રોલ પ્લસ સીએનજી છે. ગાડીનો વીમો શરૂ છે. ફૂલ જવાબદારી સાથે ઇકો ગાડી વેચવાની છે. એન્જિન પાવરફુલ છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટાયર કન્ડિશન સારી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ઇકો ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર શંખેશ્વર જોવા મળી રહેશે. શિવ મોટર્સમાં, શંખેશ્વર, જિલ્લો પાટણ. શંખેશ્વર તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી તમે ઇકો ગાડી ખરીદી શકો છો. સાચવેલી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત બે લાખને ઓગણચાલીસ હજાર રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ ગાડીના માલિક જણાવશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત કરવાની હોય, વીડિયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વીડિયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી.